Shri Swaminarayan ભગવાન
કી જય.
શ્રી લક્ષ્મી
નારાયણ દેવ કી જય.
શ્રી નારાયણ મુનિ
દેવ કી જય.
શ્રી દ્વારકાધીશ
કી જય.
શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
શ્રી વિઘ્ન
વિનાયક દેવ કી જય.
શ્રી કષ્ટભંજન
દેવ કી જય.
શ્રી पासो परमहंस
की जय।
भारत
मात की जय।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। सब गाइए।
झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरा भाग्य खुल गया है। कल hanuman आए और आज बड़े बड़े सदगुरु संत लोग आए हैं। जिनके जीवन में भगवान आता है, जिनके जीवन में साधु आता है, वहां चमत्कार होता है। પ્રફુલભાઈ hanuman chalisaના પાઠ કર્યા ને એટલે દાદાએ બહુ ઊંચે પહોંચાડી દીધા હો તમને. भक्त का निश्चय कितना गजब का है, डगमगाहट नहीं है, राम आएगा ही आएगा। झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के
भगवान बहुत लाडले होते हैं, महलों में जाना पसंद बहुत कम करते हैं, क्योंकि महलों में भाव कम होता है। जहां संपत्ति बढ़ जाती है ना सुखदेव भाई, वहां प्रेम कम हो जाता है। દુનિયામાં પૈસા વધે ને, બુદ્ધિ વધે એટલે પૈસા વધે ને, પૈસા વધે એટલે પ્રેમ ઓછો થાય. તાજવું છે આ તો. પૈસા નમી જાય ને એટલે પ્રેમ ઊંચો જતો રહે. અનંત કોટી બ્રહ્માંડનો અધિપતિ શબરીનું ઘર ગોતતો ગોતતો જાય, ઝૂંપડી ગોતતો ગોતતો જાય. અહીંયા હજારો હરિભક્તો બેઠા છે. નિર્ગુણ સ્વામી કાલે રેકોર્ડ કર્યો, 31st ના દિવસે 12 વાગે 1 લાખથી પણ વધારે ભક્તો એક હારે હનુમાન ચાલીસાનો પાઠ કર્યો, એક સાથે. સુરતના મોટા મોટા ધનપતિઓ, મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓ, સાહેબો અને ઈશ્વર અને રાકેશભાઈ જેવા યુવાન લોકો અહીંયા hanuman chalisa ગાતા, નાચતા નાચતા ગાતા. રામ
राम आएंगे आएंगे राम आएंगे आएंगे राम आएंगे,
રામ ઓ રામ આએંગે આએંગે રામ.
राम आएंगे आएंगे
ઓલા અયોધ્યાથી રામ આવે ને અહીંયા ધાંગધ્રાથી રામ આવ્યા છે અમારે. કાલે ગુરુ રામ બનીને આવ્યા હતા. અયોધ્યામાં સેમ મૂર્તિ છે ને, સેમ, આપણે ભૂલી જાય. હા હા, એવો એક છોકરા નતો, સેમ રામ બનાવી દીધા. અને પાછો ઓલી શું કહેવાય ને, કમાન હારે લઈ લઈને ભરે. હું બાપુ, અરે એના પપ્પા હતા યાર, લઈને ભરે. મારે હારું શું થયું ખબર છે? એટલા બધા હનુમાનજી બનીને આવે ને, લાખો વર્ષ પહેલા તો એક અંજનીએ હનુમાનને જન્મ આપ્યો હતો. આ જયારે જયારે hanuman chalisa katha થાય ને ત્યારે 100, 200, 200, 300, 300 છોકરા hanuman બનીને આવે. અને બધા મારે એટલું બધું ફાવે, કારણ કે હું અડધો વાંદરો થઈ ગયો છું હવે.
એટલે કાલ તો અમારે જાહેરાત કરવી પડી કે આ ખૂણે હનુમાનજીઓ બેઠા છે ને આ ખૂણે હનુમાનજીઓ બેઠા છે, હો હો ની અંજની હોય, હો હો ના હનુમાનને ગોતી લઈ જાય, કારણ કે ખોવાઈ જાય ને, નાના નાના હોય એટલે. મેરી ઝોપડી કે બાગ ખુલ જાય,
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
રામ આએંગે આએંગે રામ
ओ राम आएंगे आएंगे राम आएंगे।
2024નું વર્ષ હિન્દુસ્તાનની માટે ઇતિહાસ બનાવી ગયું. 500 વર્ષથી જે ધજાની રાહ જોતા હતા એ અયોધ્યાની અંદર આપણા રામની ધજા ફરકી યાર. અને ગૌરવ સાથે કહેવું પડે, એ ગૌરવ સાથે એ ધજા ફરકાવનારો આપણો ગુજરાતી પોતે છે. લાખો સાલ તક ઇતિહાસ ગાયા જાએગા, લાખો સાલ તક. અને પ્રફુલભાઈ જે વાત કરી કે જેમ જામવાનજી હનુમાનજીને જગાડ્યા, મારી તમામ યુવાનોને તો વિનંતી છે, પણ યુવાનો કરતા માતાઓને વધારે વિનંતી છે. તમારી કુખમાં એ તાકાત છે, તમારા શબ્દોમાં એ તાકાત છે, તમારા ધાવણમાં તાકાત છે કે તમારી કુખને તમારા ખોળામાંથી છત્રપતિ શિવાજી જેવા જન્મે અને આપણા અયોધ્યાની ધજા ક્યારે નો ઉતરે મારા બાપ. હનુમાનજીની કથા દ્વારા આપણે યુવાનોને જાગૃત કરવાના છે. તાકાત તો છે, નથી એવું નહીં. કોઈ બહુ મોટા લેખકે કીધું છે, હર વ્યક્તિ કિસી ને કિસી પ્રતિભા સંપન્ન હૈ. હર વ્યક્તિ. ભગવાન કોઈને એમને મોકલતા જ નથી, કોઈને ખાલી હાથે કોઈ ઠાકોર મોકલતો નથી. ક્યાંક વિશેષતા આપીને મોકલે છે, પણ આપણી વિશેષતા એ માવામાં જતી રહે છે, તમાકુમાં જતી રહે છે, દારૂમાં જતી રહે છે, ફેશનમાં જતી રહી છે, હાવ ગપ્પા મારવામાં જતી રહી છે.
મારે તમને ક્લિપ દેખાડવી. એવું નથી કે જેને નથી ખબર પડતી એ જ ટાઈમ વેસ્ટ કરે. હા, સુટેડ બુટેડ ઓલે આમ જો હાવ નવરા પ્રફુલભાઈ, આમ નવરા બેન ફૂકાની રમત રમે છે. આમ તમે આપણે જોઈએ ને બાલસ્વામી તો આપણને દાંત આવે કે રમવું હોય તો ભાઈ ક્રિકેટ રમો, ફૂટબોલ રમો, વોલીબોલ રમો. આ દુખી થાવ એવું હું લેવાનું રમો? આમ દેખાડો તમે, આમ જોજો તમને મજા આવશે. જોજો હાવ દુખી ગુરુ આમ જુઓ, હા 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 હા. આ વચ્ચે વાળો છે ને હોશિયાર નો દીકરો છે. જાવા હું લેવાનું દે તને, પણ ગામમાં આવી ગયો છે તે. આવા ખોટા ફેલ, આવો ખોટો ટાઈમ વેસ્ટ કરવાને બદલે મારા બાપ આવો હનુમાનજીના દરબારમાં થોડોક સમય આપણે પણ ભગવાનના નામમાં મસ્ત થઈ જાય યાર. હનુમાનજીમાં તાકાત મોટામાં મોટી શું છે? અને રામ ભજન કર્યું છે. जन्म के साथ इनकी यात्रा ज्ञान की यात्रा है. જન્મ કે સાથ. આ દુનિયામાં મોટામાં મોટો માણાનો છોકરો હોય ને તો એ ક્યાંક ને ક્યાંક દૂર ભણવા જાય. આપણે બેંગ્લોર ગયા હતા. હું આ નિર્ગુણ સ્વામીના 2 વર્ષ બેંગ્લોર રહ્યો અને બહુ હાચવતા હતા, ખવડાવતા હતા. મને કઈ ખબર નહોતી પડતી, જાણે મને ભણાવતા હતા બધા સંતો. ઈશ્વરભાઈ, તમારા પૈસાવાળા છોકરા અમેરિકા જાય, પેરિસમાં ભણવા જાય, બધાને જેને જેની જેવી શક્તિ. આ ધનજીભાઈ છોકરા અત્યારે ક્યાંય ના ક્યાંય ફરે, બધાને જેની જેવી તાકાત. લાખો વર્ષ પહેલા અંજનીનો છોકરો ક્યાં ભણવા ગયો ખબર છે? અહીંથી કરોડો માઇલ દૂર જે સૂર્યલોક છે ને ત્યાં ભણવા ગયો. આ માણા કેવો છે વિચાર તો કરો યાર. જેને નાનું ગમતું જ નથી, ગમતું જ નથી નાનું.
હું દાદાની કથા કરું એટલે આપણે ભાઈ બધું વિચાર્યું તો હોય ને, રામ ભગવાનની કથા, કૃષ્ણ ભગવાનની કથા, સ્વામિનારાયણ ભગવાનની કથા, મહાદેવજીની કથા આપણે તો કરતા જ હતા. ક્યોંકિ સ્વામી રામ ભગવાન પ્રગટ થયા એટલે પહેલો કાર્યક્રમને ત્રાટિકા મારવાનો કર્યો, પહેલો જ કાર્યક્રમ. કૃષ્ણ ભગવાન પ્રગટ થયા તો પહેલું કામ એને પૂતનાને મારવાનું કર્યું. સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા તો પહેલું કામ એને કોટરાને મારવાનું કર્યું. पर जब hanuman प्रकट हुए, सबसे पहला काम क्या किया पता है? बाल समेर विभक्ष लियो तब
तीनहु लोक भयो अंधियारो, ताहि सो त्रास भयो जग को, यह संकट काहू सो जात न टारो। बाल समय रवि भक्ष लियो तब तीनहु लोक भयो अंधियारो, ताहि सो त्रास भयो जग को, यह संकट काहू सो जात न टारो। देवन आदि करी विनती तब छाड़ी दियो रवि कष्ट निवारो। को नहीं जानत है जग में संकट मोचन नाम तिहारो, संकट मोचन नाम तिहारो।
तुलसीदास जी के कौन नहीं जानता है hanuman के तेरा नाम संकट मोचन है, कौन नहीं जानता। દુનિયામાં જ્યારે જ્યારે કોઈ દુઃખ આવ્યા છે, સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવ, એમના પિતા બાલ શર્મા, એના છોકરાને કહેતા ગયા ઈ કે આપણે કૃષ્ણના ઉપાસક છીએ, આપણા ઈષ્ટદેવ કૃષ્ણ છે, પણ એ છોકરા દુઃખ આવે ને, દુઃખ પડે તો એ દંપતી તમે સમીર સુત સંભારજો. ભગવાન એને ખાતું હોપી દીધું. આમ જુઓ ને તો આ સરકારમાં બધા ખાતા હોપે ને, ફલાણું ખાતું આનું. કાઠિયાવાડના બાપા કઈ ઓફિસે ગયેલા હોય સરકારના ખાતામાં, આગળ ઓલો વોચમેન મળ્યો એટલે પૂછ્યું, બાપા આમાં કઈ ખાતામાં તમને કઈ ખબર પડે? તો કે બધી જ પડે, કેમ ભણ્યા નથી પણ ખબર બધી પડે. તો કે ખાતું એટલે હું? ખાતું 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 એનું નામ ખાતું, તું ખા એનું નામ ખાતું. કે લે, hanumanji મહારાજે છલાંગ મારી. દાદાને બધા જ ખાતા હોય ભગવાન. આ એ ખાલી દુઃખ નાશ કરવા માટે જ નહીં, એકલું દુઃખ નાશ ના કરે મારા બાપ, वो देता भी है. અષ્ટ સિદ્ધિ અસવર દીન જાનકી માતા. અષ્ટ સિદ્ધિ અને નવ નિધિનો દાતા જો કોઈ હોય તો દુનિયામાં hanumanji મહારાજ છે. આ કેટલા એવા હજારો લોકો એવા છે કે જેને ક્યારેક ક્યાંક ઉપાધિ આવે ને તો સાળંગપુર આવે છે. હો, હમણાં જ ઈશ્વર આવ્યો તો જય આવ્યો તો જય શાહ, અમિતભાઈ છોકરો પ્રફુલભાઈ, એની જયારે આખા આખા વર્લ્ડના ક્રિકેટના ચેરમેન બન્યા ને જયભાઈ, જેવો ઓર્ડર આવ્યો કે જે કંઈક થતું છે એના કાર્યક્રમ, એટલે પહેલી વિઝિટ સાળંગપુરની કરી. હા, પણ આવે ત્યારે કોઈને કે નહીં, નકર તો ભાઈ બધા પોલીસને આમ ભગત તરીકે આવે. તમને કહું, દાદાને ત્યાં સાહેબ થઈને નહીં, દાદાને ત્યાં તો દીકરા થઈને જવાય. હો, વહાલ મળે યાર, હા, વહાલ મળે, પ્રેમ મળે, ભાવ મળે. ઘણા લોકો અમને એટલા બધા ત્રાસ આપે, સ્વામી દર્શન કરાવજો. જમવાનો તો કોઈ કાર્યક્રમમાં વાંધો જ નથી, પણ દર્શનનો એટલી બધી ઉપાધિ. પણ કેટલા એવા સારા માણસો, શેઠિયા માણસો, મોટા સાહેબો ને નેતાઓ, તમને કહું, હાઈ કોર્ટના એક બે જજ એવા આવે, લાઈનમાં જ ઉભા રહીને દર્શન કરે. હાઈ કોર્ટના જજ એ કે સ્વામી એક વખત તો લાઈનમાં ઉભા રહીને જ કરવાના, પછી તમારે લઈ જવાય તો અમને અંદર લઈ જજો. હા, અડધી કલાક ઉભા રહે, કલાક ઉભા રહે, લાઈનમાં જ ઉભું રહેવાનું. અને ઘણા એને એટલો બધો દોઢ હોય ને, આમ પાવરમાં આવે, સ્વામી ફોન લો ને, સીધો ફોન લો, ફોન લો, જાણે સાળંગપુર હનુમાનજી મંદિરનો માલિક નો હોય. ફોન લો, ખબર છે કોનો ફોન છે?
કારણ કે જેને એને કીધું હોય ને એને એટલી મોટી મોટી વાતો કરી હોય ને, ઈશ્વર એટલી મોટી, જા આપણે સ્વામી ખાસ છે, આમ તું જાય એટલે આમ સોટા પડી જાય, આપણા નામના સિક્કા પડે ત્યાં, આમ કરીને મોકલ્યું હોય, અવાજ ભરી નાખ્યું હોય. મારી આ સભામાં તમામને વિનંતી છે, તમારે દાદાની કૃપા પ્રાપ્ત કરવી હોય ને તો દીકરા થઈને આવજો, મોટા થઈને નહીં આવતા મારા બાપ, દીકરા થઈને આવજો યાર. અને તમે લાઈનમાં જયારે ઉભા રહો ને ત્યારે હનુમાનજી નજર આમ જ છે, તમે જોજો, આમ જ, આમ આમ જ જોવે દાદા. ત્યારે નીચે બેહો એટલે હનુમાનજી મહારાજ આમ જોતા હોય, તમે આપણી સામે જોવે જ નહીં, આમ જ જોવે. સામે મારી સામે બેઠા છો, કિંગ ઓફ ઝાડમાં અહીંથી બેઠા. આ સુરતની બહેનોને ભક્તોને તાળીઓથી વધાવો. 11,000 કિલો કરતા પણ વધારે ફ્રૂટ અને હુખડીનો અણકોટ દાદાને આજે કર્યો. આહા, ગજબ. આ જો તમને સ્ક્રીનમાં દર્શન કરાવે, 11,000થી પણ વધારે ફ્રૂટ દાદાને કરાવ્યું. હનુમાનજી મહારાજ અષ્ટ સિદ્ધિ અને નવ નિધિના દાતા છે. દાદા ક્યાં નહીં દેતા. ઓ ઉર્ધ્વરીતા નૈષ્ટિક બ્રહ્મચારી, એને લગ્ન નથી કર્યા. મને ઘણી વખત કોક પૂછે, હનુમાનજી ઓલવેઝ મસ્ત? મેં કીધું ઓલવેઝ મસ્ત. એનું કારણ હું એને એક જ કહું, એ એકલા છે ને એટલે અનમેરિડ, એને થકવાડવા વાળું ઘરે કોઈ છે જ નહીં, એને ઘરે કોઈ ન થકવાડે. અને તમારે તો ઘરે નકરી ઉપાધિ જ ઉપાધિ. ઘણા ઘરે મોડા જાય, હું લેવા કે ભાઈ હમણાં રહેવા દે ને, આપણે શાંતિ જાઓ, કારણ કે જવા જેવું ન હોય. હનુમાનજી મહારાજ ઓલવેઝ મસ્ત, એકલા છે. પણ ઘણા આવે ને સ્વામી હારું કઈ થતું નથી, કઈ હું કહું દાદા ભાઈ બાધા રાખ, બાધા. હવે શતાન સ્વામી કીધું સત્સુત વિત્તત મંત્ર જાપ, સારા પુત્રને દેનારા. હવે પુત્ર આપે તો પેલા પત્ની આપે, પછી પુત્ર આપે. કેટલાય દાખલા એવા છે મારા બાપ, હનુમાનજી મહારાજે ચાલી ચાલી વરે એને ઘરવાળી ગોતી દીધી હોય યાર. આ ગોતી દેવાનું કામ કરે.
રામ ભગવાન જયારે અયોધ્યાથી આમ મિથિલા ગયા ને, મિથિલા તો રસ્તામાં ઓલી શિલા અહલ્યા શિલા બની ગયેલી અને ભગવાને ચરણ સ્પર્શ કર્યો તો શિલામાંથી અહલ્યા સ્ત્રી બની ગઈ. એ વખતે પત્રકારો નહોતા, પણ બધાને એવી વાત ફેલાઈ ગઈ, એવી વાત ફેલાઈ ગઈ અયોધ્યાની અંદર ને મિથિલામાં જ્યાં જાય ત્યાં ભગવાનને એવું સ્તુતિ થાય, જય જયકાર થાય. પથ્થર શિલા હતી એમાંથી અહલ્યા બની ગઈ, ભગવાનનો સ્પર્શ થયો, શિલા હતી એમાંથી અહલ્યા બની ગઈ. ભગવાન જયારે લગ્ન કરીને અયોધ્યા આવ્યા, કંઈક મહેલમાં બેઠા હશે, ત્યાં તો એક દાડો અયોધ્યાના જુવાન જુવાન છોકરા, લગ્નનું ટાણું જતું રહેલું મળેલું નહીં, એ બધા હાથમાં આવડો આવડો પથ્થર લઈને ઉભા હતા લાઈનમાં. એટલે કોઈએ પૂછ્યું, એટલે ભાઈ શું છે? તો કે ભગવાન જાગે એની રાહ જોઈએ છે, હુતા છે ને? તો કે ભગવાન આરામમાં છે. પણ કામ શું છે? તો કે ભગવાનનું કામ અમારે છે. પણ શું કામ છે? તો કે અમે સાંભળ્યું છે કે એના ચરણનો સ્પર્શ થાય તો પથ્થરમાંથી સ્ત્રીનો જન્મ થાય છે. અમે બધા 45 વર્ષે નકશી ખાવ વાંઢા છીએ, જો આને અડેન કઈક થઈ જાય તો અમારું તો ઠેકાણું પડે. હનુમાનજી મહારાજ અનમેરિડ છે. હમણાં મેં એવી કથા વાંચી દાદાની, તો કેટલી રામાયણમાં કેટલાય પ્રકારની કથાઓ છે, કેટલાય પ્રકારની કથા. હું રાક્ષસનું નામ ભૂલી ગયો, પણ એને કોકની ઉપર તપ કર્યું ને પછી એને માગ્યું કે હનુમાનજીના એક સ્ત્રીએ ભગવાનની માગ્યું કે મારા લગ્ન હનુમાનજી સાથે થાય, તો ભગવાને વળી કે તથાસ્તુ કહી દીધું. હનુમાનજી મહારાજ ભગવાન પાસે આવ્યા કે હવે ભગવાને કીધું કે hanuman તું હું કહું એમ કરી દે, પ્રભુ આ જીવન તમને અર્પણ છે, તમે કયો એ કરો. તો કે તારે લગ્ન કર. અરે પ્રભુ આ શું કર્યું? તો એ તો મારી પ્રતિજ્ઞા છે, ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચર્ય રાખવાનું, પણ તું જ્યાં સુધી આને હારે લગ્ન નહીં કરી ત્યાં સુધી તો રાક્ષસ નહીં મળે, મરે કે છે. તો પ્રભુ એ તો કેમ થાય? પછી હનુમાનજીને બધા ભેગા થઈને સમજાવ્યા, એક કામ કર, તું ન લગ્ન કરી તો કાંઈ નહીં, પણ તારા પૂંછડા હારે લગ્ન કરી દે, એમાં વાંધો નથી ને તને. પ્રભુ તમારો આદેશ છે એટલે મારે કઈ વાંધો નથી. એટલે એમ કહેવાય છે કે એના જયારે લગ્ન કરવાનું નક્કી કર્યું તો હનુમાનજીને કીધું કે અમે કન્યા વધરાવો સાવધાન કંઈક છેડાછેડી તમારા બાંધવાના આવે એ કહે ને એટલે તું ઊંધો ફરી જાય, એટલે પૂંછડા હારે ફેરા ફેરવી દેવું. બ્રાહ્મણો ઓલી કન્યાને સમજાવી, માથાકૂટ થઈ કે હું પૂંછડા હારે થોડી પરણું. તો કે વાંદરાની તાકાત એના પૂંછડામાં જ હોય, એની શોભા એના પૂંછડામાં, એટલે સાની માની પરણી જા કે.
આવી કથા હમણાં મેં એક વાંચી. હનુમાનજી મહારાજ છે ને બધું જ આપે છે.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા.
જય હો.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા. દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા. સિયા રામ કે કાજ સવારે. સિયા રામ કે કાજ સવારે. મેરા કરો ઉદ્ધાર પવન સુત વિનતી વારંવાર. પવન સુત વિનતી વારંવાર. હે દુઃખ ભંજન મારુતિ નંદન. હે દુઃખ ભંજન મારુતિ નંદન. સુન લો, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી વારંવાર. પવન સુત વિનતી વારંવાર. પવન સુત.